Doctor Ghanshyam Kavatiya, in-charge dean, PDU Medical College, Rajkot. આ છે ને એક નેશનલ લેવલની કોન્ફરન્સ છે અને એનો જે વિષય છે એનોટોમી ઉપર છે. અને આ જે કોન્ફરન્સ છે, સેકન્ડ નેશનલ કોન્ફરન્સ જે આપણા રાજકોટ PDU medical કોલેજમાં ઓર્ગેનાઇઝ થઈ રહી છે, એ બહુ મોટી વસ્તુ કહેવાય. આમાં આપણા Gujarat ના તો ડેલિગેટ હોય જ છે, પ્લસ ઓલ ઓવર India માંથી પણ ડેલિગેટ આવેલા છે. અને આમાં જે ફેકલ્ટી છે, જે સ્પીચ આપવાના છે, લેક્ચર લેવાના છે, અમુક તો ઇન્ટરનેશનલ લેવલના સ્પીકર આમાં આવેલા છે. એ બહુ સારી વસ્તુ કહેવાય. હા, વિદ્યાર્થીને World લેવલે જે કંઈ નવી વસ્તુ આવી હોય, જે સબ્જેક્ટ રિલેટેડ, એમ એનોટોમી રિલેટેડ, એની જે માહિતી હોય, ઘણી વખત એવું થાય કે આપણા કોલેજમાં ફેકલ્ટી કે સ્ટુડન્ટને ખબર ના હોય, પણ બધા સ્ટેટમાંથી અહીંયા ફેકલ્ટી આવેલા હોય તો એનું ડિસ્કશન થાય, ઇન્ફોર્મેશન જે માહિતી છે આદાન પ્રદાન થાય, એટલે નવી વસ્તુમાંથી બધા વાકેફ થાય. હા, ડૉક્ટરો આમાં ઓલ ઓવર India માંથી, અલગ અલગ સ્ટેટમાંથી આવ્યા છે. Gujarat ના પણ છે અને અલગ અલગ સ્ટેટ, કારણ કે નેશનલ કોન્ફરન્સ છે એટલે ઓલ ઓવર India માંથી દરેક સ્ટેટમાંથી આવ્યા હોય.